અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. રાધાજી કીધું, પણ તમે રૂપાળા હોત તો આપણી જોડ કેટલી જામત હજી. ભગવાને કીધું, એ વાત તારી સાચી રાધા, પણ જો હું રૂપાળો હોત તો તારે ખોટ જાત. કેમ? તો કહે છે કે હું રૂપાળો હોત તો તારી સામું જોવત કોણ? આટલા ગ્રંથો વાંચ્યા ને એમાં ક્યાંય રાધાજીએ ભગવાનને કે ભગવાને રાધાજીને કે રૂકમિણીને કીધું હોય કે હું તમને પ્રેમ કરું છું, આવું ક્યાંય વાંચ્યું નથી આપણે. કારણ કે પ્રેમ કરવામાં કેવું પડતું જ નથી હું તને પ્રેમ કરું છું. તમારો પ્રેમ બોલવો જોઈએ વાલા ભક્તજનો, તમારે નથી કહેવાનું. બંને જણા યમુનાના કિનારે બેઠા બેઠા પ્રેમની વાતો કરતા હતા. બાકી પ્રેમના નામે આ સંસારમાં કેટલાય લોકો તમારી સાથે ઠગાઈ કરી જશે. પ્રેમિકાને પોતાના પ્રેમીની દરેક ભૂલ પણ પ્રેમ લાગે છે, અને જ્યારે પ્રેમ પૂરો થઈ જાય ત્યારે એનો દરેક પ્રેમ એને એની ભૂલ દેખાવા લાગે છે. આ તો રાધા અને કૃષ્ણ બે જણા પ્રેમની વાતો કરતા હતા, અને એના પ્રેમની વાતો જ આવી જાહેરમાં કરાય. અત્યારના પ્રેમની વાતો જાહેરમાં કરાવી છે જ નહીં. આપણને શરમ આવે, આ કેમ વાત કરવી? હાવ હાવ છીછરી વાતો હોય એની. રાધા અને કૃષ્ણ એકબીજાની જે સાથે વાતો કરતા હતા એ વાતો આપણે અહીંયાથી કહીએ તો આનંદ થાય. રાધા અને કૃષ્ણના પ્રેમની વાતો થાય, રૂકમણી અને કૃષ્ણના પ્રેમની વાતો થાય. રૂકમણીએ લખેલો પ્રેમ પત્ર તમે અહીંયા જાહેરમાં વાંચો તો આનંદ આવે. અત્યારના લોકોનો પ્રેમ પત્ર વાંચો, લ્યો ખબર પડે. આપણને એમ થાય દોરી લઈને આપણે આત્મહત્યા કરી લઈ, એવા પ્રેમ પત્ર હોય. એકબીજામાં પોતાની દુનિયા જોવે ને એ પ્રેમ છે. એકબીજાની આંખોમાં દુનિયા ન જોવાની. હા, નકર બે બે પ્રેમીઓ, પ્રેમિકા અને પ્રેમી બે જંગલમાં બેઠા હતા, બગીચામાં, અને પ્રેમી એની પ્રેમિકાની આંખોમાં નજર રાખીને બેઠો હતો અને આમ બધું ભૂલી ગયો અને કહેતો કે સાચું કહું, નામ તો એને ઘણું સારું દીધું હતું, મારે કાંઈ દેવું નથી, કારણ કે આ દકો ને દકી આવ્યું ને ત્યારથી બધું પતી ગયું હાવ. હા, ઘણી ઘણી પ્રિયતમાઓ પોતાના પ્રિયતમને ગલુડિયું કહીને બોલાવે. હા, લે, એને બાવલું કહીને બોલાવે, એટલે આપણને સમજાતું જ નથી કાંઈ.
અરે ગલુડિયું, કૂતરીના બચ્ચા હોય એને ગલુડિયા કહેવાય, આને ગલુડિયા ન કહેવાય. પણ બેનો અત્યારે પોતાના ધણીને બોલાવતા હોય ને તો આપણને એમ થાય કે આ એના છોકરાને બોલાવે છે શું છે આ? એટલા તુકારાથી બોલાવતા હોય. પણ ક્યારેય પોતાના પતિને તુકારો કરવાની શાસ્ત્રમાં ના પાડી છે. તો પ્રિયતમ હતો, પ્રિયતમ એની પ્રિયતમાની આંખોમાં જોતો જોતો એમ કહેતો હતો, નામ તમે લખી લેજો, હું બોલ્યો તો એ તમે તમારી રીતે વિચારજો, તમને બધા નામ આવડે છે બહુ બધા. એટલે એણે જે કીધું, તમે જે કહેતા હતા એ જ એણે કીધું તો સમજો ને તમે. તો કે મને તારી આંખોમાં આખી દુનિયા દેખાય છે, તારી આંખોમાં આખી દુનિયા દેખાય છે. એક ક્ષણ પછી પાછળથી એક દાદા બોલ્યા, બટા મારી ભેંસ ખોવાઈ ગઈ, ક્યાંય દેખાય તો ગોત દે ને. તને એની આંખોમાં આખી દુનિયા દેખાય તો મારી ભેંસ ક્યાં ગઈ, જડતી નથી. કોઈની આંખોમાં દુનિયા ન જોવો, એની જિંદગીમાં આપણી જિંદગી જોઈ લો વાલા ભક્તજનો, એના જીવનમાં આપણું જીવન જોઈ લો, એની જીવનમાં આપણો સંસાર આખો જોઈ લો. તો બંને જણા પ્રેમની વાતો કરતા હતા. પ્રેમ એટલે સમર્પણનું સાધન છે. પણ આપણે પ્રેમમાં કંઈક મેળવવા માટે જે લઈએ ઉપાડા એને પ્રેમ કહીએ કે મને આ આપ્યું, મને તે આપ્યું. આપણને આપ્યું એ પ્રેમ નથી, આપણે કેટલું આપ્યું એ પ્રેમ છે. પ્રેમમાં મેળવવાનું હોતું જ નથી, પ્રેમમાં બધું આપી દેવાનું હોય. સમર્પણ એ જ પ્રેમ છે. મોહ અને પ્રેમ આ બેનો આકાર એક સરખો છે. મોહ અને પ્રેમનો આકાર એક સરખો. મોહ પ્રેમને ચાહે છે, પ્રેમ પ્રેમને ચાહે છે. તો રાધાજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ બીજું તો બધું ઠીક છે, પણ આ તમે કાળા કેમ થયા?
રૂપાળા, તમારી માં જશોદા રૂપાળી, તમારો મોટો ભાઈ દાવ રૂપાળો, અને તમે એક જ કાળા થયા. ભગવાને જવાબ આપ્યા કે હા, હું શ્રાવણ મહિનાની અંધારી આઠમે જન્મો ને એટલે અંધારું મને થઈ ગયું, એટલે એ અંધારામાં હું કાળો થઈ ગયો. કંસનો કાળ બનીને આવ્યો એટલે હું કાળો થયો. તો રાધાજી કીધું, પણ આમ જુઓ, તમે ભલે કાળા રહ્યા, પણ તો આપણા બેની જોડ કેવી જામે નહીં? તમે કાળા, હું રૂપાળી, આપણા બેની જોડ એકદમ સરસ જામે છે. હા હો રાધા, એ વાત તારી સાચી છે. કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. રાધાજી કીધું, પણ તમે રૂપાળા હોત તો આપણી જોડ કેટલી જામત હજી. ભગવાને કીધું, એ વાત તારી સાચી રાધા, પણ જો હું રૂપાળો હોત તો તારે ખોટ જાત. કેમ? તો કહે છે કે હું રૂપાળો હોત તો તારી સામું જોવત કોણ? આ તો હું આટલો કાળો છું એટલે બધા તારી સામું જોવે છે, બાકી હું કાળો રૂપાળો હોત તો તારી સામું જોવે કોણ? એટલે કાળો પુરુષ અને રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા એ તો રોજની માથાકૂટ છે. મૂર્તિઓ જરા કે કાળો હોય ને તો હાલે. કન્યા એમ કે કે ના ના હોય થોડો કાળો છે, તો વડીલો તરત કે ભાઈ કાળા તો કૃષ્ણ હતા. હવે પણ એ કૃષ્ણ હતા, આ કૃષ્ણ નથી. રૂપને જોઈ અને ક્યારેય સંબંધ બાંધવા એના કરતા ગુણને જોઈને સંબંધ બાંધજો વાલા ભક્તજનો. છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જણો શું જાણે. કાળો કાળો એવો વરાજો આવે એટલે કે ઓહો કનૈયા કુંવર જેવો છે હો, ભલે ને પછી સીસમની લાકડી જેવો હોય. અમુક અમુક જણા સીસમ જેટલા રૂપાળા હોય. એક સાહિત્યકારે એક વખત એક હાસ્ય કલાકારે કીધું તું, મને યાદ છે કે અમુક અમુકનો રંગ એટલો કાળો હોય એટલો કાળો હોય, એને ડવથી ન રહો ને તો હાબુન પાછો નવડાવવો પડે. પણ કાળો એટલે કૃષ્ણ. પણ મેં આગળ કદાચ એક વખત આ જ કથામાં તમને કહ્યું કે કનૈયાનો કાળો રંગ બહુ સારો છે. બીજા બધા રંગ પોતાના જેવા બનાવે, પણ કનૈયાના રંગમાં જેટલા લોકો રંગાઈ જાય એ બધા ધોળા થઈ જાય, બધા ઉજળા થઈ જાય છે. અર્જુન રંગાયો ભગવાનના.